જય ભોળિયાનાથ, જય પ્રગટેશ્વર મહાદેવ. આ આપણે શિવલિંગ સ્વયં છે પ્રગટેશ્વર મહાદેવ. આજે સત્તરસોથી અઢારસો વર્ષ આપણા મંદિર જૂનું છે. ને આના પૂજારી છ અટાણી છે હાલમાં, છ એના વર્ષ વર્ષના વાળા છે. ને આ બાપાનો ઇતિહાસ આજે પુરાણે સત્તરસોથી અઢારસો વર્ષ જૂનો ઇતિહાસ છે. ને આ ઇતિહાસ છે એવો કે પહેલાં અહીંયા ખાખરાનું ઝાડ દાદા ઉપર હતું. એ ખબર એમ પડી કે જે ગામનો ગોવાર ગાયું ચરાવતો એ ગાયું લઈ અહીંયા ગાય દોવાઈ જતી, એટલે ઘરના ફરિયાદ કરવા માંડ્યા કે ગોવાર, તું અમારી ગાય કેમ દો દોઈ નાખે? એટલે ગોવારે કીધું કે ભાઈ, મારે આટલી તમારાથી સારી સારી ગાયો છે, દો દોવી તો બીજી નો દો, પણ છતાંય તમને જો ભણ હોય તો હું મારી ગાય તમારી ગાયનું ધ્યાન રાખીશ. ને અહીંયા ચેક કર્યું, ગાય આવી અહીંયા અહીંયા દાદા ઉપર અભિષેક.